કેટલા ઓર્ડર આવી ગયા, ફોન ફોન આવી ગયા, બોલો.
આ તો થાકી જ જવાના છું ઓર્ડરમાં ને ઓર્ડરમાં.
આ શું છે?
આ ઈંડા છે.
ઈંડા ઓનું કરવાનું?
આવાનું તેલ નીકળે રંડિયું.
તેલ નીકળે એમ?
હા, આપો પેલો નહીં લાવતા ઘેર એટલે હા.
તો હજી પેલા હરે ને તબેલા વાળા, ઈવાનું મશીન બગડી ગઈ છે.
હા.
તે કે રિપેરિંગ કરવાનું છે. મેં કે ચલો आता हूँ, मेरे कारीगर लेके आता हूँ.
હા, તે કઈ નાખે આપો હું હતું.
જોઈ લઈએ, ચેક कर लिए, ચલો.
હા.
દો દો होते रिपेयरिंग हो गई.
હા, બે ઓર્ડર તો છે, હજી ચાર પાંચ ઓર્ડર છે બીજા.
હજી બે છે.
હા.
ઓન જોઈ લે પેલા, નજીકમાં છે કે?
હા.
ઓન પટાઈ દી.
આમ પૈસા પૈસા થોડા વધારે લેજો.
પૈસા તો હું કરું છું. 10 થવું સીધા 20 કયો. 20 થવું તો 30 કયો.
હા.
તું ચિંતા નહીં કર, તારી નીકળી જાય, મારી નીકળી જાય.
હા.
કેટલા છે શીખર?
લાવ કરી.
એ કીધું કે અમાર લેવા આવો, અમે ઘર જોઈ નહીં કઈ જાય ફટફટ કે અમે આવી જાય છીએ તમારા ગામમાં એમ કે પાછો.
હલો.
હા.
કોણ બોલો?
આ પેલા અમે મશીન વોશ કરવા વાળા બોલીએ છીએ.
ફાઈટરી હોશ કરવાનું હતું તમાર.
ઓવા ઓવા.
એ હોશ કરવા આવી જાય છીએ.
હા, તે કેટલા આયા છો તઈ?
કઈ જગ્યાએ આવવાનું છે બોલો. હજી મારા પાહન તું યાર ધીમા ધીમા.
રોડ ઉપર તે રોડ કેટલા આયા છો તઈ?
અમે તમારા ગામમાં આવી જાય છીએ.
તે સીધા ને સીધા રોડ ને રોડ આવો.
આ તબેલો છે, ઈકનો ઊભા રહ્યા છીએ, હાલકાનો તબેલો છે.
તો તબેલા તો શેઠ આવી ગયા છે, અમારો જ તબેલો છે.
તમારો તો અમને આવો થોડા.
હાલે આવીએ.
હા તો આવી હેડો.
હા.
વાંધો નહીં આવો. પડી.
ગાય હોય પૂછી રહી છે હવે. ખાસું બાકી છે ને હજી નાખવાનું. મને શરમ આવે છે કે નહીં આવતી? કેમ બંધ કર્યું ભાઈ?
અરે ભાઈ, બગડી છે મશીન.
હું બગડ્યું છે?
બગડી જો.
હમણાં સુધી તો સારું હતું.
હા, એક પૂરો નાખ્યો ને એમાં બગડી ગયું મશીન છે, કરું થયું?
ના તો બોલાવો હોશ કરવા વાળા તાન.
કારીગરને ફોન કરી દીધો છે, આવે જ છે.
કરી દીધો, મને પૂછ્યું નહીં ને કરી દીધો.
અમે આવીને વોશ કરી દઈએ કે આ મોટર જ બગડી જઈ લાગે છે.
હા, જલ્દી ફોન કરે એટલે આવી રે.
આવતા જ અમે શેઠ આવી ગયા.
અડધી ગાયો ભૂસી રહ્યો આજ તો મશીન બગડ્યું તે.
કર કે જલ્દી આવો.
હા.
અડધું કે કટિંગ કર્યું છે ને બગડી મશીન અને ગાય ભૂસી છે હવારવાની છે. એ ના હોય તો હોશ કરી દઈએ. પૈસામાં તો હું કીધું તારા બોલવાનું નહીં, બધી રીતે મારા પર છોડી દેવાનું.
હા.
આરી મશીન તો અ ભાઈ,
હવે આવો.
આરી મશીન બગડી છે.
આવો, આ મશીન બગડ્યું.
ઓવ,
આ કટિંગ તો કરી છે ને તાણ.
અડધું કટિંગ થયું ને બગડી ગયું છે, કરવું થયું?
કોઈ અવાજ આવ્યો તો?
ઓવો, અવાજ તો આવ્યો તો કોક.
તો જઈ તાર મોટર.
જોઈ લેજો શું થયું છે.
મને એવું લાગે છે
હા, તો અડધી ગાયો પૂછી રહ્યું હોય.
આ પંખો દૂર દૂર થઈ ગયો છે ને. બા હું થોડું સાફ કરી દઉં એટલે પછી ના હોય પછી ઓન સરાવ પડે, આરો ગેસ સરાવ પડે.
હા, તે સરાઈ દો ગેસ હેડો.
અને પૈસા 20,000 થયો પાછું ચોખ્ખું ચોખવટ કરું તો
20,000?
20,000 થયું. કરાવવું હોય તો કયો ને અમે પાછા જઈએ.
ભાઈ યાર.
હાલશું 15,000.
15,000 નહીં, અમે બાકી કોઈને મિલતા નહીં.
એટલા સમજી નાખો. હા, તો હાલશું તો વસ્તુ કઈ નાખો. મારા હાલવા છે તો એ તો મારા હાલવા છે કે હાલશું 15,000.
હાલશું નહીં પણ આ મોટર ખોલવી પડશે, મોટર બદલવી પડશે, નવી નાખવી પડશે, નહીં ચાલે.
હા, તે બદલી દો.
પણ મોટર લાયા નહીં અમે. તમારે ચાલુ કરવું હોય તો કરી આલ લે તારી, પણ કાલ મોટર લાવવી પડશે બીજી નવી.
મારે જોવું પડશે કાં તો મોટર ઘેર લઈ જાય વાત થાય.
એ મોટરના અલગ પૈસા થયો કે 20,000?
અલગ જ થયું કે મોટરના 40,000 થાય છે તાણ.
40,000? આમ 20,000માં તો મશીન આવે છે, 25-30 હજારમાં.
એ આવતો તો લઈ લેવાની તાર,
અને તમે 20 40,000ની મોટર કયો છો.
આવતો જ લઈ લેવાની, એ કોઈ હરાબાઈ નહીં નાખવાની. તમારે જે કિંમત થાય જે કીધી.
કઈ નાખો ને, કઈ નાખો ને સમજી.
મશીન કરતા તો મોટરનો ભાવ વધારે છે.
મોટર કાલ આવશે, વાપરી લ્યો અત્યારે. હવે હું જોઈ લો વાર બાર વળી
જોઈ લ્યો.
અર્થિંગ આવે છે લાગે ચોક વાટ પેલા થઈ ગયા છે.
એ જોઈ લો, તમે કારીગર છો ને.
જોવું તો પડશે, જોવા તો આવે છું તાર. હા, હજી ઢીલા થઈ ગયા છે ને. વાર બધા સાપ ખોય, ઉંદરા ખાઈ ગયા તો
ઉંદરા હોય રખડું તો છે.
તમે જોતા જ જો, ધ્યાન તો આલો યાર.
અમારા ભાઈને જોવું પડે કે મારે જોવું પડે?
લે વાત આલ દીધા તો તું ને ઉતારજે જે સરઈજી ફર પર પટી જાય.
એને રાખ્યો છે તે.
ઓન કોમ ઓન જોઈન્ટ આલ દો મોય ડાયરેક્ટ જ સીધો. મોટર કાલ બદલ પછી હો.
હા, આજ તો ચાલુ કરી આલો. અડધી ગાય પૂછી છે હજી તો.
ચાલુ કરી આલું છે તાર. લ્યો ઓન ફેવર કે ડાયરેક્ટ કાઢી જ દી. કમ્પ્લીટ છે, ગેસ તો કમ્પ્લીટ આવે જ છે. હવે ચોપ પાડી દેજો, ખબર પડે મને.
પાડો શોપ.
ચોપ પાડજો.
હા, બંધ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ ચાલુ તો થઈ ગયું છે.
અત્યારે ચાલુ આ ગેસ પર એટલે બંધ થઈ જાય પાછા.
હા, તે ગેસ પૂરી આલો કે અત્યારે?
આજનો દાડો જ છે ગેસ, આજનો દાડો ચાલશે. કાલ મોટર લાંબી ભાઈ નવી.
હા હા, તે કાલ મોટર લાઈન વોશ કરી આલજો.
આ તો વાંધો નહીં, હેડો. આજના પૈસા લાવજો, જો 20,000 કાઢો.
લ્યો.
20,000 એટલા બધા ના થાય યાર.
હું ના તો યાર, તમે તો કેવા મોણે તો ગોળા જેવા છે યાર.
હું કહું છું, હો આવે છે ગૂગલ પેમાં, તમે નાખ્યાલો છે.
કોણ ગૂગલ પે વાપરતો જ નહીં. ગૂગલ પે મેં જોઈ જ નહીં આજ સુધી. છે આવો ગૂગલ પે?
છોકરા તું નહીં વાપરતો?
સન માપાન સ.
એ તો હું નાખી દઉં છોકરામાં.
તમે ત્યાં આવા તો કેટલા બનાવી ગયા આપણો. ના કાઢ લે ગેસ બેસ. રવા દે તાન, આજનો દાડો હેડ, કાલ એ તો લઈ જાઉં. આજનો દાડો કટિંગ કરી દેજો તાન, તમારે જે કરવું હોય.
ઓય જ મેં કીધી.
હા, અત્યારે
હા, હેડો કઈ નાખો.
કાલ મોટર નવી લાવી દઈએ છે.
કટિંગ કરીને. એ હા.
એના 40,000 થયું પાછા મોટરના.
હા, એ તો લાવી આલજો, હેડો.
હા, લઈ આલજો કે તે સમજીને ભાવ લેજો બસ.
હા, એનો વાંધો નહીં, હટજો લેટ. એ પરી મેલ કહું.
ઓય મેં કીધી કાલ આપણા.
જતા રહો કે મેકવા આવવું પડશે.
શિવના આજનો દાડો કટિંગ કરી દી ગયો. કાલ મોટર નવી નું ગેસ એક ભરે જેવું બીજો લઈ લેવાના કાલ.
લે તને ગામમાં જઈને પૈસા આલ દઉં.
તો તમે હેડો ગોમમાં
તઈ જો, હું આવું છું એ તો બાઇક લઈને.
લેવડો તા.
તઈ હટતા તો હું એટલું ગોળ આવું.
હવે આવો તા, આવો તા. અમે ગોમમાં ઉભા રહીએ પાછા.
હા હા
જલ્દી આવજો.
ના,
500 રૂપિયાનો ગેસ નહીં અને ભરાઈ દીધો, હાલ દીધો, કરી દીધા 20,000.
હા.
હવે ગોમમાં એટલે 20,000 લઈ લઈએ.
પૈસા તો લેવાના જ હોય.
પૈસા જ લેવાના તો ત્યાં હેડીને આવીને મજૂરી ના લેવાની આપણી. એક ગોમમાં આવીને આલું છું, આપણે ગોમમાં ઉભા રહીએ.
હા,
આ ગાય તો શું ખાસી પણ.
લ્યો, ચાલુ થઈ જાય. પેલું કટિંગ ના તો કઈ નાખી.
કઈ નાખો તો એ કટિંગ કઈ નાખો.
આમ ગામમાં પૈસા આલવા જશો કે નહીં જતા?
એ તો નહીં જતો કાલ આવશે એ તો પાછા.
પણ પેલા ગામમાં ઊભા ના રહ્યું પાછા.
એ તો રિક્ષામાં જતા રહે, એ તો બોનો કાઢતા હે. લે તો એ કટિંગ કરી નાખો, હું બેહું પીણી.
એ હા.